વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગત 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરાવીને લોકોને માતાના નામનું વૃક્ષ વાવવા માટે આહવાન કર્યું હતું, કે જેની પાછળ ઉદ્દેશ્ય સમગ્ર દેશને હરિયાળો બનાવીને પ્રદૂષણ સામે લડવાનો છે. આ અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના નાલેજ ખાતે મુકેશકુમાર, વન સંરક્ષક, ગાંધીનગરની અધ્યક્ષતામાં સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ સહિતના મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં વન વિભાગ દ્વારા એક દિવસીય વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ તકે સાંસદ જસુ રાઠવાએ જણાવ્યું હતું કે ગ્લોબલ વોર્મિંગ સામે લડવાની વડાપ્રધાનની નેમને સાર્થક કરવા તેમના જન્મદિન નિમિત્તે એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના લોકોએ મોટી સંખ્યામાં વૃક્ષારોપણ કર્યું છે. તેમણે લોકોને વધુમાં વધુ વૃક્ષો વાવીને ઉછેરવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પના રાઠવા, નાયબ વન સંરક્ષક વીએમ દેસાઈ, વન વિભાગના અધિકારી, રોજમદાર કર્મચારીઓ, ગામના આગેવાનો, 150થી વધુ વનકર્મીઓ સાથે રહીને 600 જેટલા રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું.
દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે 74મો જન્મદિવસ છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાની અંદર આજે 600 કરતાં વધારે ગ્રામજનો, વનકર્મીઓ અને આદરણીય આગેવાનો સહિત એક પેડ મા કે નામ રોપવા માટે, અહીંયા ઉગાડવા માટે ઉપસ્થિત થયા છે. ત્યારે આપ જોઈ શકો છો કે આ ગ્લોબલ વોર્મિંગને કંટ્રોલમાં કરવા માટેની આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નેમ છે એને પૂરી પાડવા માટે છોટાઉદેપુરના તમામ જનતા એમાં કટિબદ્ધ છે. આજના પ્રસંગે સીએફસી ગાંધીનગરથી ઉપસ્થિત રહ્યા છે અને મારા જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પણ ઉપસ્થિત રહ્યા છે અને ગામના વડીલો, તાલુકાના વડીલો, આગેવાનો ઉપસ્થિત રહ્યા છે.
સઈદ સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.